હા, શાક તો સારું બનાવે તો ભેડવાનું, પણ રોટલો બાજરીનો બનાવે છે, દાઢે થોડો ઓછો ખવાય છે, થોડું પેલું ઓછું પેલું એ રહ્યું, પણ આમ તો અસલ બનાવે તો. હા, એ જમૈયા જોડે ખાવા બેઠો ના, બીજું કોઈ નહીં. સોળી એ છે, સોળી. અલે આ શિકાર, આ કોતરા બુતરા શું જઈ?
હું
હા, પેલા રોટલા બોટલા મેલતે જે ઠેકવાના અને જમાઈ છે જે ખવડાવીને બધો ઓર્ડર કરા, કૂતરો પે જાય.
હાલ મેકી દઉં. સેવ ભાયું,
હા,
સેવ ભાયું.
આ ચાલ ચા બધું હું ગોદરો વાયલા તો ઊંઘું હેઠ.
સારું લાવું હેડો.
હા હા, ભૈલો ને ભૈલો કે છે, શું જો ભયો એ ભયો ને ભયો રખડતા, મને બધું પૂછવાનું તાને. આ એક તો પેલો ફોન લઈને તે ફોનમાં નહીં ઓછો નહીં આવતો. શિકાર કનો છોકરો બેહાર્યો છે માય ઘરમાં, લોકોનો છોકરો ઘરમાં બેહારે છે. હા, લાઈ બેટા, નાખજે ના. તમે ખાધું કે બાકી છે?
ખાવાનું છે, ખાવાનું છે.
ખાધું કે બાકી સાહેબ?
ઓહો,
તું બેસજે ભાઈ, બે. હા, હું કહેતો તો આમ સાંભળ્યું છે કે હું શું કહેતો તો બેટા, આમ તો ખબર છે કે જમાઈ હમણાં સાના કલાકથી બૂમા પાડે છે કે છે ભૂવા પહાડ ભૂવા પહાડ.
કયો બોલો.
ભૂવાનું તો કીધું છે પેલા રોહિત્યાને કીધું આવી જજે, હોજે આવે છે. પણ હું કહું છું આમ તો એ રહ્યો ખર્ચો વધારો મોંઘો પડશે જો તને કહું. સાંભળ્યું છે કે તો મારી વાત પર ના ના કરે ને તું હાથ લોબા કરી ના ના કે ખાલી વાત પર ભુવા પહાડ નહીં લઈ જવાય ને નહીં બોલાવો રોહિત્યાન, હું ના કહી દઉં ફોન કરી, બરોબર?
તે શું લઈ જઈએ તાણે? હા,
પણ એક બાપુ છે અમાર તેને, અમાર આપણા ગામ બાજુ છે બાપુ એક, તે ના હોય તો એ લઈ જઈએ.
શું કાણ
અસલ છે પાછા, બધું
તે અસલ થઈ જા? હા,
બધું મટાડી દે કમ્પ્લીટ. ના હોય તો એ પેલા બાપજી પહાણ લઈ જઈએ એમ કહું છું.
તે અસલ થઈ જા. હા, ભૂલકણિયાનું આ બધું કશું આમ કમ્પ્લીટ થઈ જા. હા
પણ હા, હું નહીં ભૂલી ગયો, કમ્પ્લીટ જોયું છે એનું ઘર બરાબર બધું હેતર પેલા વલ્લા નેસર બે છે. નહીં ભૂલ્યો બેટા, કમ્પ્લીટ છે, યાદ છે. એ કમ્પ્લીટ ઈ જ લઈ ગયો તમને હો કા.
હા, તે લઈ જઈએ પછી બાન બોલાઈએ અને પછી લઈ જઈએ.
પછી નહીં બેટા, આજના આજ જ, પછી પછી તો વાતો પછી વર્ષે વીતી જાય છે. આજના આજ, પછી નહીં, આજ જ.
આ કંટાળો આવ્યો તમારામાં, કંટાળો આવ્યો.
આમાં હોદનાર જે બેટા, તમે એટલી કરા જમાઈ બોલાવીને ખાઈ લેજો બે જણા, હું આડો પરો કરી વાર. હા કા
આની વાતો ચાલે છે, મારી વાતો કરો છો.
જમાઈ આયા કીધું કે આમાં જમાઈ છોડીને કીધું છે.
સોળી બે ડોશી, તમે બે બાપ બેટી ભેગો થઈને તાર વાતો કરો મારી તઈ તાર.
બાપજી પાસે લઈ જવાનું કીધું.
ચકાટેટી નહીં ખાવાની મારા, ચકાટેટી તો હું નહીં ભાવતી તમે.
ઓલા દાઢો નહીં જોકો ડોહલો સકાટેટી માગે છે.
તાને
આ ડોહલા મેલકો ગોથો ના આવે પડે એક તાણ
તમને મેલું એ બાપુ શું મેલાતું હોય ગોધો
તાણ જોકો આટલી ઉંમર કે સકાટેટી ખાવી શકીએ છે.
ચકાટે
તો
તે ખોય કોઈ થોડો કોઈ દોત શું
આમાં હોજી લાવજો ચકાટેટી તો તારે ના હો.
લાવું છું આવડી મોટી કાકડી તે બોડા પસારો ખાજો.
તમને આમાં હોજે પેલા બાપજી પહાણ લઈ જવાના છે કે હો કા?
તું એક કોમ કરજે મને છે ને બાપજી પણ હું નવું લખર લાયા પહારા પાછું.
આ આરે ખાઈને જ્યું એ કારે હરખું કરાવા.
હા એટલે આ ડોશી શો તું આ બધો ડોહાના બેરિયાની વાતો શો ફરજ તું?
બેરિયાની વાતોમાં નહીં અને મીત બોલાયા છું એટલે લઈ જ જવાના છે તમને.
આવા બે દાડા થી તું દવાખાન દવાખાન કરતી પાછું હવે ભૂવો ભૂવો લાઈન વચમાં પાછું હવે બાપજી લાવી પાછું.
તે હું બાપજી તો કમ્પ્લીટ કરી દેવું.
તારા તો તારા બાપુ કે તને તો વિશ્વાસ આવી જા પાછો જબર.
તે આવી જ જાય કે તે તાણું.
તારા બાપુ ખરા પાછા બાપુ આય બાપુ બાપુ
હાય છોરી તારા તો જમાઈ તારા પહાડ ની ખીજો લાગે છે હાપુ.
તારા આવતા સીધા થયું.
પણ હું કાં બીવરાવો છો તમે?
તારે વાપરતા નહીં
સીધું સીધું કહેવાનું, સીધું સીધું કહેવાનું કે આવ્યું છે. અને હું તો શું કહું, તમે વિશ્વા વિશ્વા એવું કોક કરતો હતો તે વિશ્વા રાખવાનો. બાપુ કમ્પ્લીટ છે એ રે બાપજી.
તે બાપુ પણ તમે કમ્પ્લેટ ના કરાવીએ?
પણ હું કરવાનું કહો છો?
આ કોનોનું કમ્પ્લેટ તમે ના કરાવીએ?
કોણ તો નહીં, શરદી થઈ જાય, નહીં ખાવો, રવા દો કે અમે અત્યારે હોજે મંગાવી.
જોજે ડોસી જોજે મને કોણ ખાવાનો જોજે તું. આ પાસે મને કે મારા બાપુ બધું કી છે કે
તે ના હોભળું તો શી વાત કરો છો?
હવે તો હું રોજ આવી બીવરાયો તું હાકા કાલે લે હું ખાઈ લઉં તાણ.
ખાવાનું મારે ખાવાનું છે.
સારું બાપુ બાપુ
નહીં આવ્યું બેજો,
મને એમ લાગે સોરી તમે મને વચ્ચે કાઢવાનું કરો છો એમ છે.
નહીં આવ્યું બેહો, ઓય બેહો, નહીં
નહીં રહું નહીં તમારે ઘેર, નહીં રહું, નહીં રહું. આ જમાઈને ખાલી મારો હોશ થઈ જાય ને એટલે હું જતો રહ્યો. ગમે તે પણ મારે મને જોવા દે પેલા.
બેહો, નહીં આવ્યું,
વિશ્વાસમાં નહીં આવતો તમારો જમાઈ પાછો ભૂલકણીયો છે, મને નેથર ગોધરા નેથર મેલા એવો છે. આ વાત તો
નહીં સોય નહીં આવ્યું બેહો.
લેબડા પડતો હશે.
ઓહો
હા આયો હાપો, તું તો બી વાત જ નહીં,
પણ આવ્યું નહીં જતી બીવો તાય હોભળતા નહીં તો ઊંધું ગાલી હાપુ હાપુ કરી રહ્યા છો.
મને બીવડાવે છો ખાલી. હા
ઊંઘો શાંતિથી ટળો.
હા આ તો જમાઈને ગમે તે થાય બાપજી પહાણ લઈ જવા છે, કમ્પ્લીટ કરાવી દો બધું. ભૂલી જવાનું બંધ થઈ જાય તો મારે આ ઇસ્કારા ઓછા કે ભૂલી જાય એટલે સોરી બે મને તો લબા હાથ કરે કઈ ગાળો દીશે ચીકર. તાણે હું જાણે હોય તાણે ગાળ. સવારે બીડીઓ મંગાવી તે ભેડા લઈને આવ્યો. શું કરવાનું કે પણ હવે તો મારા સોરી હારી તે શાકમાં ખારું બનાવી એ પાછું હું શીખવાડતો પાછો નાનપણમાં પાછો હું તો કારીગર કા એટલે રોધવા બધવા જતો છોરીને કમ્પ્લીટ શીખવાડી દીધું તું કે બેટા આ રીતના વંગાર મારવાનું. ભેડામાં જો એક દાડા પેલી કે લોટો ભરીને પાણી વેરજે તે એવું શાક કરેલું. મેં એકવાર બેટા ભેડામાં શાકમાં પાણી ના વેરવાનું. હા ઊંઘવા દે.
મેં બધું કમ્પ્લીટ મારે સોરીને શીખવાડ્યું છે તાને બધું. અત્યારે અસલ શાક બનાય. સોરી ચો જઈ બેટા વાપરે છે?
ઓ
ખાઈ રે કે ના ખાઈ રે? જમાઈને બે પછી કેટલું ખાવા એમ કહું છું.
આ ખાઈ રહ્યા હું હતું.
ના હોય તો પેલું કોક રિક્ષા બિક્ષા વાળા આમ બોલાય
હાલ હું ફોન કરું છું એ તો.
એટલે હટ લઈને જઈએ તો આમ ફટફટ મને હોત ના ઘેર જતા ફાવા પછી.
ફોન કરું એ તો હું.
હા, બાપજી પાન લઈને પછી તું ઘેર જ મને એમના એમ રિક્ષા મેના એમ મેલી જજો.
આ રોટલા મેકી દો અને હું
ભેડાનું શાક સારું બનાવ્યું તો ડોશી મજા આવી ખાવાની.
હારું બને.
હા
આ રોટલા મૂકી દો, હું ફોન કરું પછા પાનું.
એ શું હિસકા બધા કરવાના આવતા હતા શીખર તાને વળી અને
ઇસ્કારા કરવા જ પડતા ભૂલી જશો કરી કરીને. આ જોજો, આ કોરિડોરમાં મોજા મોજા મોય પલાળ્યા દેખાતું હશે નહીં દેખાતું? આખા ઘરમાં હું થપ થપ કરશો મોય પડશો એટલે તાણું તે.
હા તું જાહેર અને ઓફરથી તું એ ફોન રોજ તું ભૂલકણીઓ ભૂલકણીઓ કરે છે, હું ભૂલી જાઉં તું ભૂલી જાઉં.
હા
આપણા ખાતા આટલા રોટલા વધ્યા, તને ખબર પડે કેટલા રોટલા બનાવ્યા તું?
પણ એ હું આ તમારા ઇસ્કારામાં ભૂલી જ જઈ હું એ. અને પેલા ડોહા બેરા ડોહાનો ઇસ્કારો એટલે તમારા મન તમારું મારું એ ફરી ગયું.
એ ના તો તું કરંટ લઈએ પેલા જા.
કરંટ તો લઈ આવી હતી પેલા તમને લાવવાનો તો તાનું મારું ઠેકાણ આવશે, એમને નહીં આવો. ફોન કરું હું પછા ભાન. અરે એની હોશ કુટો ફોન ઉઠાવતો નહીં, જલ્દી ઉઠાવે તો સારું. પછલાની તો હવે હરખું બોલતાય આવડતું નહીં, પણ ફોન નહીં ઉઠાવતો મારો હારો હેનો.
ડોશી શું કરે? ફોન કરે કે ના કરે તું?
એટલે પછલો ઉઠાવતો નહીં હમુરદો એ.
અને આ તારું કને બગાડી? પેલા ડોહલાઈ બગાડી કું કને?
તે ના હોય તો પેલા એને બોલાવો છો, પેલા રોહિત્યાને, પેલી ઇકો સારી ના રોહિત્યાને.
હવે એ ભાડું દબાઈ લે અમારે રવા દે કે તું વળી એને
પણ તને પેલો ફોન નહીં ઉઠાવતો, શું કરવાનું?
ફેર કર ફેર કર.
આ ડોહલીએ માનતું નહીં.
આ તાળો બાળો આ તારા બાપુ આ બગાડે બધો.
પણ એ મેં કીધું કે હું તાળાનું અત્યારે એવું કોમ છે અત્યારે.
તાળું વાંખવા નહીં જુઓ, ઘર ખુલ્લું રાખીને જવાનું.
હલો હલો,
હા હલો, બોલ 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 કને બોલ.
અલ્યા ભૂલકણિયા નહીં બોલતી પછા ભા,
હા કોણ બોલ્યો?
ડોહા ડોશી બોલું છું.
મુંજીમાં બોલો.
હવ હું કહું છું, હું આ ખાવા બેઠા તો ફોન શાન નહીં કરું છું, ઉઠાવતા નહીં હમુરદાએ.
હા હા, ખાવા બેઠો છું. પણ ખાવા બેઠો છું.
હું ખાવા બેઠા છું એવું છે ઉણા થઈ જતા ખા ખા કરો છો?
હું કોમ હતું બોલો.
પેલા ભૂલકણીને દવાખાને લઈ જાઓ છો ને? દવાખાને નહીં, પેલા હું કહેવાય બાપજી પાસે.
એવું છે?
ઓહો આવો છો?
હા તે આવું. ઓવો ખાઈને આવું.
હાર આવો તાન, ફટાફટ આવી જાઓ ઘેર હાલ જ.
હા હા, કશો વાંધો નહીં.
એ હા, હેડો ઉતાર કરીને તૈયાર છો અને આવું કરો છો?
તેલ લગાવું છું, માથા નાખતો તો.
આ શું તેલ લગાવો છો? અરે હું માથામાં આ તો હોય મૂછે લગાવવા માંડ્યા છો.
અને એ ડોશી થોડું તો લગાવ, આલે થોડું થોડું લગાવ્યું ચાલે એ તો ભાઈ થોડી.
એટલે આ તેલ માથામાં નાખવાનું કે મૂછે લગાવવાનું હોય? ઓહો, હું તો મારું ભૂલ હમુરદું
તું એ વળી તો શું થઈ ગયું લગાવ્યું થયું કઈ?
તો કરંટ હલાવવો જ પડશે આજ તો, એવો કમ્પ્લીટ આમ ઝટકો લાવે.
સારું, ફોન કર્યો તું?
હા, ઓવા ફોન કર્યો બાપજી પાસે જવાનું પાછું.
ફોન કર્યો? એ બાપજી પાસે તારા બાપા પેલા બેહા છે ને, કોનમાં ચીપિયો ગલાવતો આખા ખાલી.
તો કોઈ ચીપિયા નહીં, પહેલા તમને તમારી વાત છે, હેડો.
આ ત્યાં પછી આ રિક્ષા તો તને આ જોજે, આ ત્યાં બોલાયા છે તે આ ડોશીએ બોલાયા શીખા એવો નેડ્યું છે શીખા હું છે તે રિક્ષા છે તે તો રોડ પર મેં કી આરી અને આ ખરા તડકા બોલાવે છે ને એ પાવ હેઠતું બોલાવે છે ને તાપ તાપ થઈ ગયું ભગવાન કેજો જજો આ જવું પડશે ને પાછા એમ કે આ ના પાસે. હા હા, રિક્ષા તો મેકી છે પણ હોય તો વચ્ચે તો જવું જ પડશે. કેટલું હેડી ના આવ્યો તાને આ એક નેરી બેરી બનાવે છે તે શીખા. આ તો બધે એક તો આ એવું છે તે શીખા ખાય એવું લાગતું નહીં.
એ બંધ.
આ બધા ઘર આવી ગયું લાગે, ફેમિલીનું ઘર આવી ગયું લાગે. આ કોણ હગા છે? હગા, હા હગા, સોના છો?
આવો આવો, બેહો બેહો બેહો.
હા,
અરે બેહો બેહો બેહો. હા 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 હા, બેહો.
હું જગ્યો સમજી છે ને? આ ફોન કોનો આવે છે? ઉભા રહેજો આખો.
તમા કીધામાં પૈસા નહીં જ.
આ ફોન આવે છે યાર. હા, ફોન આ ડોશીનો ફોન આવવા લાગે છે.
હારું ખાટલો મારા છોડીને એવું છે કે
આ પૂર્ણિમા શું જશે કે?
હાગુ કહેતા હતા. હાગુ તો અમારે પેલા છોડીને પેલું બાજુ કરવાનું હતું એટલે તમે.
આવો પછા બા આવો.
ઓહો ઓહો,
હા,
છે ને હાલ આયા
આ હાલ આવે તો હગા હતા તે.
આ પેલી છોરીનું કાલ તો નથી વાત કરતી, એનું હગું લઈને આયા છે તે જોવા પેલું એ કહેતા હતા હગું લઈને આયા છે.
હા, આ હગાની વાત કરે છે તે? હગાની વાત નહીં ગયા તો
હા, એ હગું હવે આપણે નક્કી જ કરી દેવાનું છે કમ્પ્લીટ જ. આમ હું તો કહું છું ઉનાળો ને શિયાળામાં ઢોલ વગાડી દેવો છે.
તમે?
આ બધું
હા ને, હા,
જોઈ રહ્યા છો, બેરા છે રહ્યા એટલે ઊંધું ને ઊંધું કૂટ કૂટ કરીશ.
આ હોભાતા નહીં, એમાં તો આ ફોન ઉપર ફોન છે.
બેરું બેરું બધું અસલ વાગતા ઢોલે મેકલાઈ દેવું આપણે છોરી, તું
એ તો તાવડા
હા
ચિંતા ના કર.
કર કર કરશી.
બસ એવું છે.
આમ હોબળું નહીં હમુરદા, આપણું તો હમુરદું નહીં હોબળ્યું.
હા તે દવાખાનું હવે લઈ જાય છે કે પીલા લઈ જવાના છે?
એ બે બેવાને દવાખાને નહીં લઈ જવાના, પેલા બાપજી પાસે લઈ જવાના છે. એટલે બે બેવાન
અબા શું હાપુ
હા હા, પૂછવા કઈ છે
તું છોરી, હું તો કહું છું તું તારા મારા પહાડ નહીં આપવાનું.
બે
એ રે માર બાપુ શું.
એવું છે એમાં ચાલે.
ઓહો,
બાપુ બાપુ આપું નહીં,
આપું છું હોકું છું ભાઈ, જરા તો આલું તને. હાકા
માં હાપુ કહું છું.
છોરી આર્યા કાલે પેલું હગું લઈને કહેતા તું એરિયા આયા છે, મહેમાન છે.
હગું લઈને નહીં આયા તો પેલી રિક્ષા વાળા પશો પાછું.
રિક્ષા રિક્ષા લઈને આવ્યો હું. પેલી તમારે જવા છે દવાખાનું કઈ જવાનું છે?
શિકાર હું બોલે છે કોઈ મને તો લાગી રે સંભળાતું નહીં છોરી, એમ કહું છું.
દવાખાને જવાનું નતું, ફોન કર્યો તો
દવા તે છોટો કે કપા હમ છોટીએ તમારા પાસે પંપ પંપ નહીં પડ્યો, તમે લેવા આવ્યા હોય તો છોરી આપણા છે કોઈ પંપ, આપણે દવાનો પંપ નહીં પડ્યો, તમે ત્યાં છોટી દેજો, અમારી નહીં ભાઈ.
શા મારા આમ ફરે છે જાજો. આ દવા ના કર આપણે જવા છો કે જવાનું છે તો
તાને તાન આ તો હું તો
પેલા બાપજી પાસે જવાનું છે.
આ તો બાપજી પાસે જવાનું છે. હેલો કે તે પછી મોડું નહીં કરવું આપણે ખાસું પછી.
અરે તારા મોડું થતું હોય તું તાર છોટી દે. હવે તો હું તો હું કહું છું, આમ આવજો. તાણે તાણે આ તો પંપ નો પંપ પેલી દવા છાંટી હોય, મારે છોડીને ઘેર બધો ગહારો પંપ નો પંપ બધું હોય લેવા આવું, મને ખબર છે.
હા જવાનું જવાનું
તાણે તમે તાર મોડું થતું હોય તો મારે તો પંપ નહીં પડ્યો ભાઈ.
પંપની
આમ આવો તો એ રિક્ષાવાળા પશુ પાસું,
ના હા
રિક્ષાવાળા પશુ પાસું.
રિક્ષા બોલાવી છે
ઓવ
હા
તે પણ ચાણ આવશે તાર રિક્ષા.
હા યાર હું છું
આ હું છે તાણ?
ડ્રાઈવર છે
ડ્રાઈવર. ચા પછી
હા,
એમ કે તાન તું યાર ઓમ આમ કઈ ખબર પડે.
હા હા ચા પછી
તાને રિક્ષા છે તમારી કેવું મોડલ છે?
હા હા
પાછા આવો.
આવો આવો.
હા હા આયા તમે?
હા
હા આવે પણ જો કે આ બધું કેવું છે તમારે તો પછી.
અરે આ પછી આ તમે હું શું કહું તને કેવું? હા
આ જો આટલી બધી ગરમીમાં આવી તો યાર તમારે છે લેર્યું કેવું છે કે
નેર્યું છે પણ તો ગમે તું પ્રેમજીનું છે નેર્યું, ખબર પડી?
રિક્ષા આવે એવી નહીં પણ
એ તો રોજ હેડીને પગ છૂટો ના રે.
વાયા.
મારા હારો આ તો હેડીને આયા હતા, તમે હેડી નતા આયા?
જો છોરી તને કહી દઉં, આર્યો ગારો દે છે લાંબા હાથ કરી કરીને.
હા હે નહીં આવે.
નહીં ગાળો દેતા.
જોયું
હું જાઉં છું પણ એની મને દવા કરાવી દેવા દો. મને ખબર છે ભૂલી જાય, ગાળો દે બધું બરોબર છે.
જોયું પછી આ જોયું મારા ઘેર છે ઇસ્કરા જોયું તું?
હા તાને એટલે તો જોઉં છું તાને આવ્યો તારનો.
અને આ ડોશી મને હું કહે છે તમને દવાખાને, હું તો કહું છું પેલા ના રિક્ષા લઈને તમે ઓન લઈ જજો.
હા ઓ ત્યાં રિક્ષા પછી નહીં ગયો.
તાણ
રિક્ષા તો રિક્ષા મારા લાવવાની છે. તમે છે વરામાં લાયા તો
હા મારે તો છે ખાસું યાર પેલી જૂની છે પણ
લે ડોશી જો હવે નાવાનું શું કરવાનું છે હવે?
તે તમારે વેચવાની છે કે
હેડો, હેડવાનું જ છે.
એ કરીએ આપ હું કહું છે.
લે
મારે રિક્ષા લેવી છે? તમે હાખો કઈ યાર રિક્ષા ભાઈને વેચવાની.
આવા મોહોળામ જવાની ઉંમર થઈને શું રિક્ષા લાઈન શું કરશો? તમારે શું ડોશી સાથે બિહારશો મોય?
ડોસ્યો બોસ્યો બધું બી આવી તો રિક્ષામાં ડોસ્યો બી આવી બધું જગ્યા હોય
આ તારા બાપાને મોહોળામ જવાની ઉંમર થઈને જો રિક્ષા લાવી છે.
તાને બધો બી આવી તાર.
હું મને ઈસ્કારો તો તમારો ઈસ્કારો અભડીને તો મને કંટાળો આવ્યો છે. હવે
હા મને માથું ચડવા માંડી હજુ ફટાફટ હજુ મારા મગજ હેંગ થઈ ગયું હવે.
તાણું પછી હેડવાન કરો.
હું તો હું કઉ છું તમે આમ તો
એક કામ કરો, હું રિક્ષા આગળ પેલી વાળું છું, તમે આવો બધા ફટાફટ પછી.
આ જો કોક આયે લોબા હાથ કઈ ગારો દે છે, આજ આવ્યો છે.
નહીં જાતો કાયો નહીં જાતો આવો.
ડોશી તું એક કામ કર, તું પૈસા લેતા હું આવું.
આ નહીં આપવું તે તારા હંગાત જા.
સારું.
તાન જમાઈ બે હવા તમે હોય.
આપો આપો આપો.
છોરી શું છે બેટા?
હું સર
કોઈક હાપુ આવી તું હાલ.
નહીં આવ્યું પૈસા.
પેલા તમે કહેતા હતા ને
એ તો જમાયું કે કશું નહીં આવ્યું, બેહો દે તાર.
તું આમ ગોદરો આમ કરજે આમ બતાજી.
નહીં આવ્યું લ્યો,
હા આજુ ગોદરો આમ કર ભાઈ.
નહીં આવ્યું. હેડો હેડજો, ચંપલ પહેરો તમે, ચંપલ પહેરજો. આમ હેડો, ઉતરો અમને સર.
નેસર છે માર નહીં નેસર આપું.
નહીં તમે હેડજો હોયથી હેડો આવું.
પેલો પશો વાર જોઈ રહ્યો છે રોડ ઉપર રિક્ષા લઈ.
અલે જો
જો હેડો,
તો તમે શિખર હું બીવરાય બીવરાય કરો છો તે ઊભા થઈને નાસવા માંડ્યા પાછા.
સોરી,
હું નહીં બીવરાયો તો રાખો ભરતા નહીં એટલે. લે હેડ તાન, લે પૈસા લાવી તું.
ઓમ લઈને આવી, ઈવન લઈને
જો સોરી, હું જો તમે ધ્યાન ના કીધી કે પછી જઈએ, પછી પછી નહીં જવાનું, હાલત જવાનું છે
લે હલો,
હાલ હેડો. આ સંપલ આલજો ઈવન, ઈવન આલો ને સંપલ ઈવન પહેરાવજો.
જમાઈ. પછી આપણે નહીં જવાનું, હાલત જવાનું છે. બેરા છો કે હોભરો છો?
બધું સંભળાતા મને તો કોઈ બેરા નહીં.
એટલે આપણે પછી નહીં, હાલના હાલ જવાનું છે.
ઈવન તમે
લે હળો તાન.
હોભળો, ઈવન એ
તમારે ઝટકા લાવવા પછી તારે તમને ખબર પડશે.
ઈવન પકડીને સંપલ પહેરીને આમ હેડતા કરો.
તાણે તમારે છે ને ઝટકા લાવવા પડશે.
હું લે સંપલ પહેરાવું, તારા બાપુ શું પહેરાય તું?
તમે જમાઈ નહીં
તાણ વળી. લે હળો,
હા, ગરમી જબર પણ નહીં જમાઈ.
લે હળો, લે હેડો બાપા હેડો.
અલે હેડું ને બેડું તો બધું પેલું કમ્પ્લીટ વાળે કરી દીધી અને હેડું તો અસલ કટલું એવું બનાવી છે પેલા એનું
ફોનમાં કોક.
આ તમે આ ને તારનો બધો હેડો હેડો પડી ગયો બધો.
પેલી ગંધા પણ એ પેલી ગંધાતી હતી કે તમે જોવો તો વાટે એવો આમ ભારો બંધીને એવું હેડું બનાવી છે, તમે જોવો તો કોઈ આમ સીડી ના આવવા હોય.
હું કહું છું મારા ગાડી
તાન વાઘ આવે.
વાપરતા નહીં, મારા શું કહેવાનું? આમ આમ કરું છું એટલે કીધું વાઘ આવ્યો છે, વાઘ આવ્યો છે, પણ હું જંગલ છે.
તમને કીધું તમે પકડો ઈવન, પકડીને ઊભા કરો, પણ તમે હોભળતા તો તમે ભૂલી જશો.
ના તો ફેરથી બીવરાવો આપું કઈ.
નહીં બીવરાવા.
પણ સોરી, હું તો કહું છું કરંટ હાલવાથી આમ પકડ ને બકડ બધું પડ્યું, આપણે પકડ બકડ ઘેરથી નહીં લેવા એમ કહું છું.
તું યાર કોનમાં કે સવારે કીધું હતું બાપજી પણ તમે કહેતા હતા યાદ કરાય, યાદ કરાય.
તો બધું તાન તાન હું પકડ ને બકડ બધું પણ એ જાઉં છું ઘેર, તું એ આમનો આમનો બધું કરીશ, મારા ઘેર જ જાઉં છું.
હોભળો, આમ ફેર આવો.
તમે હોશ કરાવી દે આજે બેટા.
આમ કોણ પકડી પોળા કર.
તાને
પેલી રિક્ષા આવી નહીં, રિક્ષા પેલા બાપજી પાસે નહીં લઈ જવાના, એક હેડો.
હેડવાનું કે છો, મને સમજણ પડી જાય.
હવે મકાનમાં બેહ્યું હોવાનું.
હા, તાન રિક્ષા આવી છે. પેલો ભાઈ ડ્રાઈવર હતો નહીં હવે. મને સોરી હું છે ખબર છે, આ જમીન ગોળી મુયા થોડું થોડું ભૂલી જવું એવું લાગે છે.
લ્યો
મુયા ભૂલી ધોકા વગર તો જમાઈ પાછો આમ ભૂલી જાય, પણ આવું ધોકું બોકું મારું ના ભૂલે.
એ લેતા ને કે વાળામાં પડશે પાછા.
વાળીઓ કાલ.